આપણી સાથે ધીરજભાઈ, ધીરજભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી. ધીરજભાઈ ક્યાંથી આવ્યા?
સુરતથી.
અચ્છા, અને ધીરજભાઈ શું તકલીફ હતી જરા કહેશો?
અ, મને બે ત્રીજા માળથી પડી ગયો હતો ને તો મને ગરદનમાંથી આ મણકા ખસી ગયેલા, કમરની સાઈડના અને ગરદનની સાઈડના.
અચ્છા. અચ્છા.
તો દવા કરી મેં, ટ્રીટમેન્ટ ફિઝિયોથેરાપી ને બધું લીધું ત્યાં સુરતમાં, પણ કશે સારું નહીં થયું.
હા. બરાબર.
પછી મેં ડૉક્ટરને દેખાડ્યું. પછી એ લોકોએ તો મને ઓપરેશનની સજેશન આપી કે ઓપરેશન કરાવવું પડશે તમે. પછી મેં બીજા ડૉક્ટરને, બે ત્રણ ચાર ડૉક્ટરને મેં બ- બતાવ્યું તો એ લોકો ઓપરેશનનું જ કહેતા હતા.
બરાબર.
પછી મેં આ તમારો વીડિયો જોયો યુટ્યુબમાં અને પછી મેં કીધું કે ચાલો એકવાર જોઈ આવીએ, દેખાડી દઈએ સાહેબને.
બરાબર છે.
તો મને છ સિટિંગમાં રાહત થઈ ગઈ મને. આમ તો ચાર સિટિંગમાં જ તો રાહત થઈ ગઈ હતી મને.
બરાબર છે. બે સેટિંગ તો આપણે પ્લસ હતા છે, બરાબર.
હમ, હા. હા હા. હમ, હાજી.
અને ધીરજભાઈ, હવે આપણને તકલીફ શું હતી તમને શોર્ટમાં સમજાવું. મેં એમઆરઆઈ ની અંદર તો તમને સમજાવ્યું હતું કે આ જે પાંચમો મણકો છે સર્વાઇકલનો, આ સર્વાઇકલનો પાંચમો મણકો છઠ્ઠા મણકા પર સ્લીપ થઈ ગયો હતો, ફસી ગયો હતો ટૂંકમાં, અને ગાદી દબાઈ ગઈ હતી, મણકામાંથી એક આપણી નસ દબાઈ ગઈ હતી, જે હાથમાં તમને હાથમાં ખાલી આવતી સતત, કે હાથમાં ખાલી આવતી?
હા. હા હા. હા હા. હા હા. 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 આ હાથમાં આવતી, આ હાથમાં આવતી.
હા, એટલે શું તકલીફ થતી ખાલી આવતી તો?
ખાલી હાથ ના પડી જતો, હાથ આમ ઊંચો નહીં થઈ શકતો, આમ નામ રહેતો.
હાથ ઊંચો નહોતો થતો ટૂંકમાં.
હા, પગ પગમાં પણ ચડી ચલાતું નહોતું મારથી.
અચ્છા, તો કમરે તકલીફ હતી અને અહીંયા તકલીફ હતી, બરાબર.
હમ, હા.
સર્વાઇકલમાં આજે મણકો ખસેલો તો મણકાને આપણે સરખો કર્યો, મણકાનો ગોઠવો એની જગ્યાએ પાછો, બરાબર.
હા હા.
એટલે ટૂંકમાં જે આપણી હાથની નસ દબાઈ હતી ખુલ્લી પડી ગઈ, નસ ખુલ્લી પડી એટલે આપણે પ્રોબ્લેમ સોલ્વ થયો.
હમ.
એવી જ રીતે લંબરની અંદર એલ ફોર એલ ફાઈવ અને એલ ફાઈવ એસ વનમાં બે તકલીફ, અહીંયા કમરે બે મણકામાં તકલીફ હતી, બરાબર.
હમ. હમ હમ. હા હા.
એ આપણે ગાદીઓ સરખી કરી અને આ નસ છૂટી પાડી, બરાબર.
હમ.
પગમાં બે તકલીફ આવે છે?
હા હા. ના, નહીં, કશું નહીં.
કશું પગમાં બી નથી આવતી અને હાથમાં બી નથી આવતી.
નહીં.
મેન આપણને અહીંયા એક મણકો ખસી ગયેલો હતો, તો સી ફાઈવ વાળો મણકો સી સિક્સ ઉપર વિસ્તૃત થઈ ગયો હતો, બરાબર.
હા હા. હા હા.
એ સરખો થઈ ગયો એટલે આપણને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
હમ. હમ.
અને ભાઈ આપણને તકલીફ આવતી તો હાથમાં ખાલી આવતી, બરાબર.
હા.
હાથમાં ઝંઝનાટી આવતી, દુખાવો બહુ થતો, એવું થતું, બરાબર છે.
હા, બહુ થતું, હા.
અને હવે ધીરજભાઈ આ છ સિટિંગ લીધા પછી હવે કેમ છે?
હવે એકદમ રિલેક્સ થઈ ગયું સાહેબ, પહેલાં કરતાં એકદમ સારું થઈ ગયું, એટલે સાવ સારું એમ કે ઓપરેશન નહીં કરાવવું પડ્યું મારે.
અચ્છા, પેલા એકવાર તો તમે મને મળવા આવ્યા હતા કે આ થેરાપી મારું મળતું હશે કે નહીં હશે કે.
હા. હા હા હા. મચો હા, એ પૂછવા આવ્યો તો મેં પહેલાં તમને કે મળશે કે નહીં સાહેબ આ, તો તમે કીધું કે હું કરી આપીશ.
અચ્છા, બરાબર. અને રિઝલ્ટ પણ મળી ગયો આપણને, બરાબર.
મળી ગયું, રિઝલ્ટ મળી ગયું, સો ટકા મળી ગયું.
છ સિટિંગ સો ટકા રિઝલ્ટ.
હા જી. હા.
અને ધીરજભાઈ કેવી લાગી તમને અમારી સારવાર છે?
હમ. બહુ સરસ સાહેબ. હું આ બધાને સજેશન આપતો તો રહું છું. મેં સુરતમાં પણ ઘણીને કીધું છે કે પ્રોબ્લેમ હોય તો ડાભી સાહેબ આગળ જજો એકવાર, ભાવનગર.
અને વગર ઓપરેશને આપણને રિઝલ્ટ મળી ગયું, બરાબર છે.
વગર ઓપરેશન. હાજી હા.
અને ધીરજભાઈ આ વીડિયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફવાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે, બરાબર, કે ભાઈ ધીરજભાઈને આવી તકલીફ હતી અને આવી થેરાપી તેમને સારું થઈ ગયું, બરાબર.
હમ. હાજી, મૂકો. હાજી હા. હા.
અને ધીરજભાઈ એક મોબાઈલ નંબર તમારો અમે મેન્શન કરીએ વિડીયોમાં, બોલો mobile number.
હાજી હા, કરો. હા. Nine seven one four two three six triple three.
Okay, અને અમારા પેશન્ટો, વ્યુઅરો વિડીયો જોઈને તમારી પાસેથી રિવ્યુ લઈ શકે, પૂછી શકે તમને કે ભાઈ જ્યાં ટ્રીટમેન્ટ તમે લેતા હતા તો ખરેખર રિયાલિટી શું છે, બરાબર?
હા, લઈ શકે. હા હા, પૂછે, સો સો ટકા, સો ટકા. હા હા, હાજી, હા, પૂછે કે વાંધો નહીં, જવાબ આપીશ હું એમને.
ના ના, અને તમે અનુભવ પોતે કર્યો જ છે અમારો, બરોબર છે કે ભાઈ, બરોબર, અને અનુભવ તમારી સાથે જ છે.
કર્યો છે મેં અનુભવ. હા હા, હાજી. હમ હમ.
ઓકે ધીરજભાઈ, સારું, ચાલો, thank you.
હાજી, thank you.
બસ બસ બસ. લ્યો ધીરુભાઈ, ઊંડો શ્વાસ લો ધીરુભાઈ, છોડો, ઢીલું રાખો, બસ, ઢીલું, બસ બસ બસ, બહાર તો છોડ્યો, બસ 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 બસ, ઢીલું, બસ બસ ઢીલું ઢીલું, બસ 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 બસ, છોડો. બસ બસ. બસ. લઈ લો ઊંડો શ્વાસ લો, છોડો, બસ, લઈ લો ઊંડો શ્વાસ લો, છોડો છોડો.